પહેલી વાર આ લોકો બહુ તાણ કરી કે નહીં તો અમારે આવવું પડ્યું. પછી ના ન પાડી, નકર મેં ના પાડી હતી કા મેં કીધું જાવું નથી આપણે, આમ નામ બેસી આવશું, જમવાનું નહીં એમ.
છોકરાનું પી જાય છે તો છોકરાનું નથી રહેવા દેતા.
જાવી હવે.
હા હા
જીનલ જો નીચે ઉતરી ગઈ. અમારે શું પાછો પોણા અગિયાર થઈ ગયા, ઘણું બેસી ગયા આ લોકો. પછી પાછી સોડા પીવડાવી દીધી તો બેહાઈ ગયું.
હા
કાંઈ નહીં, હવે જાવી, ભૂલચૂક હોય તો માફ કરજો.
હા
મળ્યા પછી હવે હાલો.
હા હાલો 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 મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે. હા, ખુશી મને કોઈ દી હરખું બોલવા જ નથી દેતી બ્લોકમાં, કે હું ચાલુ કરું એટલે કાંઈક ને કાંઈક વસ્તુ લઈને આવતી જ હોય. હા, ખાઈ લે હો. તો થંભલાને જોઈને તમને બધાને આઈડિયા તો આવી ગયો છે કે અમારે રૂમે કોણ આવવાનું છે. એટલે અમારી ઘરે છે ને મોટા યુટ્યુબર આવવાના છે, એટલે જમવાનું એનું કરવાનું હતું મારે. પાયલીન દઈએ જા, પાયલીન દઈએ હો, પાયલીન દઈએ. એ અમારે રૂમે છે ને યુટ્યુબર આવવાના છે, યુટ્યુબ ફેમિલી આવવાની છે, એટલે એ અમારી ફેમિલી કહેવાય ને યુટ્યુબ ફેમિલી, એટલે એ આવવાના છે. એટલે જમવાનું કરવાનું છે એ લોકોનું. અને કોણ આવવાનું છે ને એ તો તમારે કન્ટિન્યુ બ્લોકમાં બના રહેવું પડશે, કારણ કે કોણ આવે છે એ તો તમને ખબર પડશે ને. એટલે છે ને હું બધી વસ્તુ લઈ આવું. કાજુ પનીરનું શાક બનાવવાનું છે, એટલે બધી મસાલાને એવું લેવાનું છે. હમ અને બધી વસ્તુ લઈ આવવા. છોકરા સૂતા છે ને ત્યાં ખુશીને હુરાઈ દઉં અને પછી બધી વસ્તુ લઈ આવું. કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો અને સપોર્ટ આવો ને આવો કરતા રહેજો. હા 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 મસાલો છે. બે બધું તૈયારી કરવા મળી મળ્યા છે, કારણ કે આજ અમારે મહેમાન આવવાના છે. કાપાય મહેમાન આવવાના છે, એટલે કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો કે કોણ અમારે મહેમાન આવવાનું છે અમારે રૂમે. એટલે અમે છે ને કાજુ પનીરનું શાક બનાવવાના છે. પાયલ જોઈ લસણ ફોલે કા લસણ ફોલશે ને એ કે માસી મને માથું વળી ગયો, પણ મેં કીધું થોડુંક આપણે કામ કરી નાખ્યું ને પછી હું તને માથું હે એટલે પછી મેં કીધું હું તને બધું કરી દઉં, કારણ કે પેલા આવું કરી નાખું ને તો ખુશાલી વીણસું ન કરે. કાજુના કટકા કરી નાખ્યા છે.
આ શું છે?
પનીર પનીર છે.
પનીર.
અને બક્કલ લીધા હતા પાઈ નાના નાના બક્કલ.
શું છે? મને આપા.
હા, એક તારું એક મારું હો.
તમારે આ પીળું
પીળું તમારું, લીલું મારું. જો આણે એવું કર્યું. તને લીલું બહુ ગમે છે તો કાંઈ નહીં. હાલો ફેમિલી, આ કમ્પ્લીટ કરી નાખું બધી વસ્તુ. એટલે અટાણે તો કેટલા વાગી ગયા છે? સાડા ચાર થઈ ગયા છે. તો આ બધું સાફ કરી નાખું ને પછી છોકરાઓને બધાને તૈયાર કરી દઉં, માથા બાથા વળવી દઉં, ઉઠી જાય ને એટલે તૈયાર કમ્પ્લીટ કરી દઉં. કા પાયલ? મારા બેનની ભાણકી છે, આ દેહમાં થયા છે ને. કા મજા આવે અહીંયા દેહમાં? દેહમાં મજા આવે કે અહીંયા? અહીંયા મજા આવે છે. કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે છે ને આ બધું ઠેકાણે પાડી દઉં, બધી વસ્તુ કરી નાખું, હરખી સાફ કરી નાખું. અને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો કે અમારે ઘરે કોણ મહેમાન આવવાના છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો કાંઈ નહીં, હાલો ફેમિલી, કામ કરવા મળું તઈ માન થઈ જાય. કા પાયલી? કાજુ મસ્ત ના તળાઈ જશે ફેમિલી, મસ્ત છે, રાતા થઈ ગયા. કા કાર્તિક?
હા, કેવા લાગતા છે તળેલા?
કાજુ તળેલા હારા જ લાગે. કાજુ તળી નાખ્યા છે અને હવે પનીરનો વારો. પનીર તળી નાખ્યો એટલે છે ને ટેસ્ટ બહુ મસ્ત આવે છે આનો.
મમ્મી, મમ્મી,
હા
આઈ જો.
હા હો,
કેલી. આમાં છે, આમાં છે.
ધીમા તાપે મસ્ત થઈ જાય ફેમિલી.
મમ્મી, આઈ મમ્મી,
છે ને ચાટ ફરી જાય, આપણે તળીને કરવી ને તો બહુ મસ્ત થઈ જાય. આ બધું મેં કમ્પ્લીટ તૈયાર કરી લીધું. જો આ કાંદા ને એવું બધું મસ્ત તૈયાર કરી લીધું છે અને ટમેટા ને એવું સુધારવાનું બાકી છે હજી, અને લસણ ને એવું બધું કમ્પ્લીટ તૈયાર કરી લીધું. બ્રહ્મો હા હા, કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હવે હું શાક ને એવું બનાવી નાખું. લવિંગ ને બાદિયા ને એવું બધું નાખ્યું છે ને, આપણે આમાં સંચોરી એ નાખું. અને આદુ, લસણ, કાંદા, ટમેટા ને બધાનો પેસ્ટ કરી નાખ્યો છે, ગ્રેવી કરી નાખી છે. હવે ગ્રેવી છે ને આમાં નાખી દેવી,
ટકતા નહીં.
બધી ગ્રેવી આમાં નાખી દેવાની.
તો ચમચાથી હલાવવાનું.
હા, ચમચા તો ફેમિલીને ખબર જ હોય, ચમચાથી જ હલાવવાનું બેટા. આમાં પાણી નાખીને તો નાખી દો. મસ્ત ગ્રેવી થઈ ગયો કાઢી. હાલો ફેમિલી, મસ્ત ગ્રેવી થઈ ગઈ.
હા.
હાલો છે ને કાજુ પનીરનું શાક મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. કાર્તિક બતાવી દો ફેમિલીને, ફેમિલી શાક બતાવી દો. મસ્ત કાજુ પનીરનું શાક થઈ ગયું છે, તૈયાર રેડી થઈ ગયું. કાકાતી હવે આ બધા ખાય ને તે ખબર પડે કેવું બન્યું છે કેવું નહીં.
હા.
કા
હા,
મેં બનાવ્યું એટલે મને તો મસ્ત જ લાગે, પણ એ બધા ખાય ને ત્યારે ખબર પડે કે શાક હતું કેવું. બરાબર મસ્ત કમ્પ્લીટ શાક બનાવી નાખ્યું છે.
હા,
હાલો ફેમિલી.
હવે લોટ ને એવું બાંધી નાખી. ફાઇનલી મારે શાક બની ગયું છે. કા કાર્તિક?
હા
હાલો તમે બધા પણ ખાવા આવજો ફેમિલી. કા?
હા, એકવાર ખાવા આવજો.
હા હાલો હવે હું છે ને બધું આ ડાળું મૂકી દઉં, વાસણ ને એવું થોડું ઘણું મૂકી નાખું અને પછી લોટ બાંધી નાખું. કા કાર્તિક?
હા,
કાંઈ નહીં, હાલો ફેમિલી કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
હું હતા મુકાવા લાવું.
તું એ તારે જ મુકાવવાનું. હાલો હવે છે ને આપણે આ બધી ઢાંકી દઈ થાળી, મસ્ત થાળી ઢાંકી દેવી અને એને કા અલગ ઢાંકવું પડશે કાર્તિક. છે ને કાંઈક જીવડા બીવડા સાટી જાય એટલે આપણે મસ્ત કમ્પ્લીટ શાક કરી નાખ્યું છે. મને તો બહુ ભાવે પનીરનું શાક, કાજુ પનીર કાર્તિકને ભાવે
મને ને મારા મમ્મીને બહુ ભાવે.
શાક. શાક શું કેવું. હાલો હવે મૂકી દો કાર્તિક બધું.
મૂકી દે.
તો હાલો ફેમિલી, એમ કહેતી હતી ને કે ખાસ મહેમાન આવવાના છે, તો ફાઇનલી મહેમાન આવી ગયા છે. તો આને તમે ઓળખતા દેશો, ભાવુબેન વાઘેલા અને રાજભાઈ ને જીનલ ને બધા.
જય માતાજી બધાયને.
કા જીનલ પેલી વાર આવ્યા તો જીનલ કઈ બોલતી નહીં, કારણ કે હાલ ફેરા તો હાથે બહાર નીકળી ગઈ.
હા, પહેલી વાર આવ્યો, પહેલી વાર આવ્યા. આ લોકોએ બહુ તાણ કરી કે નહીં તો અમારે આવવું પડ્યું. પછી ના ન પાડી, નકર મેં ના પાડી હતી કા મેં કીધું જાવું નથી આપણે, આમ નામ બેસી આવશું, જમવાનું નહીં એમ. પણ આ લોકોએ તાણ એટલી કરી તે
આ કેદું ના કહેતા હતા, આ કેદું ના કહેતા હતા કે આપણે ભાવુબેનનું રાજભાઈ નું જમવાનું કરવાનું છે, દેવભાઈ નું કરવાનું છે, પણ દેવમાં છે ને
હા એ લોકો દેહમાં છે, પણ અમારે આવવાનું નહોતું, પણ આણે બહુ કીધું તે મેં કીધું હાલો હવે તો ના નથી પાડવી, જઈ આવી.
એ કે બુધવારે રાજભાઈ કે મારે ચાલુ છે, એટલે
ચાલુ હતું, તમે ફોન કર્યો તે પાછો આમ બહાર જાવું હતું એટલે આવું.
તો જમવા બેસી ગયા કા રાજભાઈ ને નરેશ ને નરેશ ને અડધે પૂગી ગયા લાગે.
હા હો. અરે હા, જો ચાલુ કરી દીધું જમવાનું.
હા ચાલુ કરી દીધું છે. છોકરા બધા બેસી ગયા છે લાઈનમાં, ભાવુબેન ને જો મારા બેન. શાક કેમ છે ભાવુબેન, કે ખારું છું કે?
અરે મસ્ત બન્યું છે, પનીરનું શાક છે, મસ્ત છે, રસ ને ઠંડી ઠંડી છાશ. આવી જાવ હાલો.
હા એટલે કેવું છું એટલે ભાવુબેનને પૂછી લઉં કે સારું છું છે કે નથી થયું. કાંઈ નહીં, હાલો હવે જમવા બેસી જાય બધા. એ બધા તો બેસી ગયા છે, આમ બે બેન બાકી છે એ તો બેસી જાય જમવા. જમીન નવરા થઈ ગયા ને તા મહેમાન આવી ગયા મારા ભાભીને.
આવી ગયા છે પાછા.
હા કીધું ને આવ્યા હતા એટલે જો આ શરબત બનાવી નાખ્યું, કારણ કે જમી લીધું ને આ લોકો આવ્યા ને તો કીધું નરેશ કે હાલ શરબત બનાવી નાખ, એટલે મેં શરબત બનાવી નાખ્યું છે ને હવે બધાને દઈ દેવી. કા
હમ બની ગયું છે ને સારું થઈ ગયું.
ગ્લાસ ને એવું તૈયાર કરી લીધું છે ને હવે બધાને દઈ દઉં. હા પકડો આવી જાઓ બધાને દઈ દઉં.
હા.
આ છે ને ફેમિલી હે આરસીએમમાંથી લેવા છો, આરસીએમ નું છે, હું તમને ફેમિલી બતાવું.
હે, આરસીએમ નું છે. હમ.
બહુ મસ્ત આવે. આરસીમાંથી લાવે છે મેંગોનું છે, બહુ મસ્ત ટેસ્ટ, બહુ મસ્ત છે આમ, બહુ મસ્ત.
હમ.
ખાંડ થોડી નાખવી પડે હો આમાં.
મેંગોનું. હે.
હા, બહુ મસ્ત છે. મારે એક છે ને ફેમિલી આ આરસીએમનો બ્લોક એક બનાવવો બનાવવાનો છે કે આરસીએમનું ખાવાથી શું થાય છે, એમાં શું ફાયદા થાય છે, એટલે એનો એક મારે સ્પેશિયલ બ્લોગ બનાવવા જવાનું છે, પણ થોડીક વાર છે. કાંઈ નહીં, હાલો અટાણે શરબત બનાવી ગયું છે એટલે બધાને દઈ દઉં. કા હાલો, બધાએ શરબત પી લીધું ને હું ને નિરાલી બે બાકી છે.
હા.
કારણ કે વેધું કે નહીં આપણે એટલું જ હતું, એટલું જ હોય કા.
હા,
બસ
લઈ લો.
બસ બસ બસ. જો અમારે બે હાથું એટલું શરબત વધ્યું છે. હાલો ફેમિલી શરબત પીવા. આ બધા તો શરબત પી ગયા ને તઈ તો હું વીડિયો ઉતારવા આવી. બોલો, તો બધા શરબત પી પીને બેસી ગયા છે ને આ મેડમ હજી પીવે છે.
મારું પી ગયા આમાં.
છોકરાનું પી જાય છે, તો છોકરાનું નથી રહેવા દેતા.
એને નથી પીવું એટલે હું પી ગઈ.
કા ભાવ બેન?
પી લીધું શરબત. હા,
કાંઈ નહીં, હાલો હું બાકી છું ને હું પી લઉં. મહેમાન જાય છે હવે. આવજો ભાવ બેન.
આવજો હવે તમે
હા
જાવી. હવે જીનલ જો નીચે ઉતરી ગઈ.
હા હા
અમારે શું પાછો પોણા અગિયાર થઈ ગયા, ઘણું બેસી ગયા આ લોકો. પછી પાછી સોડા પીવડાવી દીધી તો બેહાઈ ગયું.
હા હા
કાંઈ નહીં, હવે જાવી. ભૂલચૂક હોય તો માફ કરજો.
હા
મળ્યા પછી હવે. હાલો,
હા હાલો હાલો હા આવજો. જાય છે.
આ લોકોને હજી ફેફસી ચાલુ છે જો.
ખેપ છે ને એ કાં ચાલુ જ રહે નાખો દી. વહી ગયા વી આયા બાજુ. આવજો ભાવ બેન. હાલો ફેમિલી, મહેમાન આવ્યા હતા અને વી ગયા છે. કા મહેમાન વી ગયા ને?
હા, મહેમાન વી ગયા બધા, વી ગયો મહેમાન.
આ તો જો આ લિપસ્ટિક બિસ્ટિક આ.
ભાવુબેન વાઘેલા ને આવ્યા હતા, ભાઈ આવ્યા હતા, બધા વી જશે.
હા,
છોકરા તો વળ ખાવા મેળા અડધા હુઈ જશે હવે.
અને કા ઉતારા ગયા ને વીડિયો?
બસ હવે વિડીયો ઉતારી લીધા છે, બધું પૂરું થઈ ગયું છે હવે. તો હવે આપણે અમે વિડીયોનો એન્ડ લઈ લઈએ આપણે. તો આ વિડીયો કેવો લાગ્યો અમારો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
હમ
જો હાવ નવા હોય તો કાંઈ કાંઈ જલ્દી જલ્દી થઈ જાઓ સબસ્ક્રાઈબર અને આગળના વિડીયો જોતા રહ્યો, કેવા લાગે છે એ પછી કોમેન્ટમાં લખીને કહેજો.
હમ હમ એટલે આપણે સારા છે વીડિયો ને સારા.
સારા જ છે હવે તો ભાઈ, ફોને આઈફોન લીધો છે આપણે.
હા, વીડિયો હાટો તો ફેમિલી આઈફોન લીધો છે એ ફેમિલીને ખબર છે.
હા
આપણે શું દર વખતે કેવું
હા, દર વખતે કહેવાનું ન હોય.
એ બધા તમને બધાને ખબર જ હોય ને કે ફોન લીધો છે.
હમ હા
તો કાંઈ નહીં, હાલો હવે મેં કીધું વિડીયોની એન્ડ બાકી હતો ને તો એન્ડ લઈ લેવી, કારણ કે મારા કાકી જે આવું નહીં આવે ને તો એન્ડ ન લેવાનું.
હા હા હા
ભાવબેનની વી ગયા પછી એને હાટું શરબત ને એવું બનાવ્યું. કા કાકી ની આવે તો એને હાટું શરબત બનાવ્યું ને?
હા, બધા શરબત બનાવવાનું.
હા, શરબત ને એવું બનાવ્યું. એ છે ને થાકી ગયા છે, સુઈ ગયા છે.
હાલો, બંધ કરી દો.
તો કાંઈ નહીં ફેમિલી, આ વિડીયોમાં એટલું જ. તો ફરી મળશું એક નવા વીડિયો સાથે. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં. Bye bye.